નમસ્કાર મિત્રો ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આપણે સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હોવ તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે ત્યાંથી તમે જોડાઈ શકો છો જેમાં આપણે વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે નમસ્કાર મિત્રો તો વાત કરશું સમગ્ર શિક્ષા અંતર્ગત આવેલી પ્રાઇમરી ટીચર્સ અપર પ્રાઇમરી ટીચર્સ તેમજ આસિસ્ટન્ટ ટીચર્સ મલ્ટીટાસ્કિંગ સ્ટાફ અંતર્ગત આવેલી ભરતી જાહેરાત છે તમે જોઈ શકો છો મિત્રો યુનિયન ટેરેટરીઝ એડમિનિસ્ટ્રેશન ઓફ દાદરા એન્ડ નગર હવેલીમન દીવ ડિરેક્ટર ઓફ એજ્યુકેશન સમગ્ર શિક્ષા દીવ અંતર્ગત વોક ઇન ઇન્ટરવ્યુ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવી છે વિગતવાર વાત કરશું જગ્યાઓ કેટલી છે પગાર ધોરણ શું આપેલું છે મિત્રો તેમજ શૈક્ષણિક લાયકાત શું માગેલી છે ઇન્ટરવ્યુ માટેની તારીખ શું છે તો તમે જોઈ શકો છો મિત્રો કે ડિરેક્ટર ઓફ એજ્યુકેશન યુનિયન ટેરેટરીઝ એડમિનિસ્ટ્રેશન ઓફ દાદરા એન્ડ નગર હવેલી એન્ડ દમન એન્ડ દીવ અંડર સમગ્ર શિક્ષા સેન્ટ્રલી સ્પોસર્ડ સ્કીમ ઇન્વેઇટ કેન્ડિડેટ ફોર વોક ઇન ઇન્ટરવ્યુ ઓન ડેટ ટ્વેન્ટી સપ્ટેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી વેરીય સ્ટાફ એન્ડ ટીચર્સ પીર્ટ ટર્મ કોન્ટ્રાકચ્યુઅલ બેઝીસ ફોર ગવર્મેન્ટ સ્કૂલ એન્ડ સમગ્ર શિક્ષા ઓફિસ તમે જોઈ શકો છો મિત્રો આસિસ્ટન્ટ ટીચર્સ ટ્રેન ગ્રેજ્યુએટ ટીચર્સ માટે એક જગ્યા છે જેમાં વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની રહેશે જેમાં અપર એજ લિમિટ રિલેક્સેબલ એસ પર ધર્ડર એન્ડ ગાઈડલાઇન્સ ઇસ્યુ બાય સેન્ટ્રલ ગર્વમેન્ટ ફ્રોમ ટાઈમ ટુ ટાઈમ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ ફોમ રેગ્ન યુનિવર્સિટી in respective subject with at least 50 marks in bachelor of education એટલે કે b.ed from national council for teacher education recognized institution athwa to 4 year degree of b.a. b.ed b.sc. b.ed from national council for teacher education recognized institution eligibility condition for medium specific teachers the medium of the study in ssc should be english medium 27000 rupya like a masik remuneration એટલે કે પગાર ધોરણ મળવાપાત્ર થશે ત્યારબાદ પ્રાયમરી ટીચર્સ ઇંગ્લિશ મીડિયમ માટે 8 જગ્યા છે જેમાં વય મર્યાદા 30 વર્ષ સુધીની રહેશે પગાર ધોરણ ત્રેવીસ હજાર રૂપિયા ફિક્સ પ્રતિ માર્સ રહેશે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો સિનિયર સેકન્ડરી ક્લાસ ટ્વેલ્થ વિથ એટલી ફિફ્ટી પર્સન્ટ માર્ક્સ એન્ડ ટુ ઇયર ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન અથવા તો સિનિયર સેકન્ડરી વિથ એટલીસ્ટ ફોર્ટી ફાઈવ પર્સન્ટેજ માર્ક્સ એન્ડ ટુ ઇર ડિપ્લોમા ઇન એલિમેન્ટરી એજ્યુકેશન ઇન એકોર્ડન્સ વિથ એનસીટી અથવા તો સિનિયર સેકન્ડરી વિથ એટલી ફિફ્ટી પર્સન્ટેજ માર્ક્સ એન્ડ ફોર યર પીએલ બેચલર ઓફ એલિમેન્ટરી એજ્યુકેશન તેમજ અથવા તો સિનિયર સેકન્ડરી વિથ ટુ ઇર ડિપ્લોમા ઇન એજ્યુકેશન સ્પેશિયલ એજ્યુકેશન કરેલું હોય વગેરે લાયકાત મેળવેલા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યુ માટે હાજર રહી શકે છે તેમજ ેશન ની વાત કરીએ તો કેન્ડિડેટ હેવ પાસ ધ ટીચર એલિજિબિલિટી ટેસ્ટ કન્ડક્ટેડ બાય સેન્ટ્રલ ગવર્મેન્ટ અથવા તો એની સ્ટેટ ગવર્મેન્ટ ઇન ઇન્ડિયા એકોર્ડન્સ વિથ ધ ગાઈડલાઇન્સ પ્રેમ બાયસીટી ફોર ધ પર્પઝ ત્યારબાદ અપર પ્રાઇમરી ટીચર્સ માટે ઇંગ્લિશ મીડિયમ માટે છ જગ્યા છે જેમાં વયમર્યાદા ત્રીસ વર્ષ સુધીની ત્રેવીસ હજાર રૂપિયા પ્રતિમાસ ફિક્સ પગાર તેમજ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએશન ઇન બીએ બીએસસી બી ટુ ઇયર્સ ડિપ્લોમા એલિમેન્ટ એજ્યુકેશન બાય વોટ નેમ નોન અથવા તો બીએ બીએસસી બી કોમ વિથલેજ એન્ડ વન ઇયર બેચલર ઓફ એજ્યુકેશન અથવા તો બીએબી વિથ માર્ક્સ એન્ડ વન યર બેચલ ઓફ એજ્યુકેશન ઇન એકોર્ડ્સ વિથ એનસીટી અથવા તો સિનિયર સેકન્ડરી વિથ ફોર યર બેચલર લિમિટેડ એજ્યુકેશન એટલે કે બીએલએડ કરેલ હોય તેમજ ટેટ પરીક્ષા પાસ થયેલા હોય તે ઉમેદવારો ત્યારબાદ તમે જોઈ શકો છો પાર્ટ ટાઈમ ઇન્સ્ટ્રક્ટર જેમાં આર્ટ ઇન્સ્ટ્રક્ટર મ્યુઝિક માટે એક જગ્યા છે તેમજ હેલ્થ ફિઝિકલ ઇન્સ્ટ્રક્ટર તેમજ વર્ક એજ્યુકેશન ઇન્સ્ટ્રક્ટર કોમ્પ્યુટર માટે પણ એક એક જગ્યા છે જેમાં પ્રતિમાસ બાર હજાર સો રૂપિયા મળવાપાત્ર થશે ત્યારબાદ આઈસીટી આઈસીટી ઇન્સ્ટ્રક્ટર માટેની છ જગ્યા છે જેમાં સિનિયર સેકન્ડરી ક્લાસ ટ્વેલ્વ વિથ ફિફ્ટી પર્સન્ટેજ માર્ક્સ અથવા એન્ડ બેચલર ઓફ કોમ્પ્યુટર એપ્લિકેશન એટલે કે બીસીએ ફ્રોમ ગવર્મેન્ટ યુનિવર્સિટી અથવા તો ઇન્સ્ટિટ્યુશન અથવા તો બીએસસી આઈટી અથવા તો બીએચર ડિગ્રી વિથ પીજીડીસી પંદર હજાર રૂપિયા મલ્ટીટાસ્કિંગ સ્ટાફ માટેની એક જગ્યા છે જેમાં ત્રીસ વર્ષ સુધીની જેમાં ધોરણ દસ પાસ થયેલા હોય તેમજ બાર હજાર રૂપિયા ફિક્સ પ્રતિમાસ મળવાપાત્ર થશે તો તમે જોઈ શકો છો મિત્રો જે ડિટેલ ઓફ પોસ્ટ વાઇઝ અહીંયા ઇન્ટરવ્યુ માટેની તારીખ પણ આગળ આપેલી છે મિત્રો એપ્લિકેશન ઇન ધ પ્રિસ્ક્રાઇબ ફોર્મેટ જે આગળ મિત્રો એપ્લિકેશન ફોર્મ છે જેનું ફોર્મેટ નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી ડાઉનલોડ કરી શકશો with copy of relevant documents should be kept in the hard copy at the time of interview written test and practical test for primary upper primary and assistant teachers classroom demonstration for primary upper primary and assistant teachers candidate securing minimum 40 percentage marks in written test practical test will be only eligible for classroom demonstration and interview single application for both the post primary and upper primary teachers will not be entertained separate application is to be prepared for separate post તમે જોઈ શકો છો મિત્રો અત્યારે દસ નવ બે હજાર ના રોજ જે અંતર્ગત આ ભરતી માટેની જાહેરાત આવેલી છે વોકની ઇન્ટરવ્યુ માટેની અહીંયા નોટિસ આપેલી છે મિત્રો તમે જોઈ શકો છો છોવીસ નવ બે હજાર પચ્ચીસના રો સાડા આઠ વાગ્યે જે ગવર્મેન્ટ હાયર સેકન્ડરી સ્કૂલ છે મિત્રો દીવ અ નિયર દિવ ફોર્ટ દિવ ખાતે છવ્વીસ નવ બે હજાર પચીસના રોય છે વોકની ઇન્ટરવ્યુ છે મિત્રો વિવિધ શિક્ષકો માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત છે તો મિત્રો જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો જેથી આપણને આવી વિવિધ માહિતી મળતી રહે મિત્રો વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર મળી એક નવા વિડીયો સાથે